હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, વીકેન્ડ આવે એટલે ઘરમાં બધાને બહારનું રેસ્ટોરન્ટનું ખાવાનું મન થાય, તો આજે આપણે રેસ્ટોરન્ટ જેવું veg kolhapuri, તીખું ચટપટું ટેસ્ટી એવું અને સાથે ઘઉંના લોટના નાન બનાવીશું. આ રીતે એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે નાનનો લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં બે કપ ઘઉંનો લોટ, દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન ખાંડ અને બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર. આ થોડું આપણે નાનની રીત છે એ રેગ્યુલર નાન કરતાં આપણે અલગ રીતે બનાવી રહ્યા છે. મિલ્ક પાવડરથી બહુ સારો એવો નાનનો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા, તો આ બે ઉમેરશો એટલે બહુ સોફ્ટ એવા નાન બનશે. બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે લોટ બાંધવા માટે આપણે ગરમ દૂધથી લોટ બાંધવાનો છે. તો હલકું ગરમ હોય એનાથી થોડું વધારે ગરમ છે દૂધ, થોડું થોડું આ રીતે ઉમેરતા જઈશું અને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો અહીંયા તમને એક કપથી થોડા ઉપર દૂધની જરૂર પડશે. સવા કપ જેટલું મેં આ રીતે દૂધ વાપરી અને સોફ્ટ એવો નાનનો લોટ તૈયાર કરી લીધો. જો તમને લાગે કે દૂધ તમારે ઉમેરવામાં થોડું આગળ પાછળ થાય તો લોટ થોડો કઠણ થશે, તો તમારે દૂધ આ રીતે છાંટી લોટને સોફ્ટ કરવો જરૂરી છે. એકદમ સારી રીતે થોડું તેલ ઉમેરી મસળી અને હવે લોટને ઢાંકી દસથી પંદર મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શાકની તૈયારી કરી લઈશું. તો કઢાઈ લઈ લઈશું, એમાં બે ટીસ્પૂન ઘી ઉમેરી દઈશું કે પછી તેલ ઉમેરી શકો. એમાં બે ટેબલ સ્પૂન સૂકું નાળિયેર, તો સૂકું કોપરું આપણે ઉમેરી દઈશું ખમણેલું, સાથે ચાર સૂકા મરચાં. તો મેં અહીંયા કાશ્મીરી જે મરચાં મોળી વેરાયટીના આવે એ ઉમેર્યા છે. એક ટેબલ સ્પૂન ખસખસ, અડધો ટેબલ સ્પૂન ધાણા, બે નાના ટુકડા તજના, અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું, ત્રણથી ચાર લવિંગ, બે એલચી અને સાથે છથી સાત મરી ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને મિક્સ કરી અને લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે એને શેકી લેવાનું છે. તો એકદમ સુગંધ સારી એવી આવે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું. તો એકદમ સારી રીતે શેકાઈ ગયું. મિક્સર જારમાં આપણે એને ઉમેરી ઠંડુ થવા દઈશું અને પછી થોડું પાણી ઉમેરી એની પેસ્ટ વાટી લઈશું. ત્યાં સુધીમાં આપણે શાકભાજી સાતળી લઈશું. કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં આપણે શાકભાજીમાં ફ્લાવર, ફણસી, ગાજર અને કેપ્સિકમ મેં લીધા છે અને સાથે પનીર લીધું છે. તો જે પણ તમારા પાસે હોય એ તમારે લેવાનું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને પછી આ રીતે આપણે ફ્લાવર, ફણસી, ગાજર ત્રણેય મેં અડધો અડધો કપ, ટોટલ દોઢ કપ જેટલું છે અને આપણે એને એકદમ સારી રીતે પાંચ મિનિટ જેવું સાતળવાનું છે. સાથે સતળાય ત્યારે મીઠું પણ ઉમેરી દેવાનું છે. તો મેં અહીંયા સવા ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને સાથે સાથે કેપ્સિકમ પણ ઉમેરી દીધા. એક મિનિટની વાર હોય ત્યારે કેપ્સિકમને સતળાતા બહુ ઓછો ટાઈમ લાગે એટલે તમારે પછી આ રીતે ઉમેરી દેવાના અને આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે એમાં એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને અડધો કપ જેટલું પનીર ઉમેરી દઈશું અને પનીરને આપણે એકદમ સારી રીતે સાતળી લઈશું. તો અહીંયા પનીરનો હલકો કલર ગોલ્ડન જેવો થાય એવું જ તમારે હલકું પનીરને સતળાવા દેવાનું છે. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એને પણ વેજીટેબલ સાથે કાઢી લઈશું. બહુ વધારે પડતું આપણે એને નહીં સાતળીએ, નહીં તો પનીર છે એ ચવડ થઈ જશે. તો બધા શાકભાજી સતળાઈ ગયા. હવે મોટી કડાઈ લઈ લઈશું. એમાં બે ટેબલ સ્પૂન ઘી, બે ડુંગળી નાની ઝીણી ઝીણી ચોપ કરેલી ઉમેરી એને ત્રણ મિનિટ જેવું સાતળીશું. સાથે એક ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ, એને પણ આપણે બેથી ત્રણ મિનિટ જેવું સાતળીશું. એ સતળાણું ત્યાં સુધીમાં મેં પેસ્ટ બનાવી લીધી. જે સામગ્રીઓ આપણે બધી શેકી હતી એમાં થોડું પાણી ઉમેરી આ રીતે તમારે પેસ્ટ સ્મૂધ એવી વાટી લેવાની. લસણ આદુ સતળાઈ જાય એટલે પેસ્ટ તમારે ઉમેરી દેવાની, મિક્સ કરી દેવાનું અને હવે એકદમ સારી રીતે તમારે એને સાતળી લેવાનું છે. તો અહીંયા ઘી કે તેલનું પ્રમાણ મેં બહુ ઓછું વાપર્યું છે એટલે ઉપર તેલ ઘી નહીં આવે. તમે વધારે પ્રમાણમાં રેસ્ટોરન્ટમાં વધારે જ વાપરતા હોય, વધારે પણ વાપરી શકો. એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે અડધો કપ પાણી મેં ઉમેર્યું, મિક્સર રિન્સ કરી સાથે એક ટમેટું પ્યુરી કરીને મેં ઉમેરી દીધું અને સાથે આપણે મીઠું દોઢ ટીસ્પૂન જેટલું કે ગ્રેવી પ્રમાણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે એને ઉકળવા દઈશું. તો ઢાંકી બે ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે.
હવે અહીંયા પાણી તમારે જો ગ્રેવીવાળું શાક જોવે તો વધારે ઉમેરવાનું અને તમને સેમી થીક એવું શાક જોવે તો પાણી ઓછું ઉમેરવાનું. અહીંયા મેં ચાર મિનિટ જેવું થવા દીધું. સાઈડમાં થોડું તેલ અલગ આવશે અને આપણે એને એકવાર મિક્સ કરી દઈશું અને એમાં આપણે શાકભાજી જે સાતળીને રાખ્યા છે એ ઉમેરીશું. તો આપણે એને પહેલાં અધકચરા જેવા કૂક કર્યા, હવે આપણે એને પ્રોપર કૂક કરીશું. સાથે આપણે એમાં તીખું મરચું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. તો પહેલાં કાશ્મીરી મરચાં લીધા એટલે હવે તીખું મરચું ઉમેરવાનું. એક ટીસ્પૂન ગરમ મસાલો, તમે કિચન કિંગ મસાલો પણ વાપરી શકો, અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે હવે એને ઢાંકીને પાછું પાંચથી સાત મિનિટ જેવું થવા દેવાનું છે. તો શાકભાજી એકદમ પ્રોપર કૂક થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના. અહીંયા વેજ કોલ્હાપુરીમાં બટેટા પણ હોય છે, તો તમારે ઉમેરવા હોય તો અમુક જગ્યા પર હોય છે તો તમે એ પણ ઉમેરી શકો. અને આ રીતે ઢાંકી તમે સાત મિનિટ જેવું થવા દેશો એટલે ગ્રેવીનો ટેસ્ટ અને શાકનો આ રીતે મિક્સ થઈ જશે. સાત મિનિટ પછી લીલા ધાણા અને ચપટી જેટલી ખાંડ, તો જો તમારે ઉમેરવી હોય તો જ ઉમેરવાની છે, નહીં તો સ્કીપ કરવાની. અને તમે જોઈ શકો છો મિક્સ કરશો એટલે શાક તૈયાર છે. આપણે એને સાઈડમાં મૂકીશું. નાનના લોટને રેસ્ટ થતાં પંદર મિનિટ જેવું થઈ ગયું. આપણે એને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે. તો એકદમ સોફ્ટ એવો હશે, તમારે થોડું તેલવાળા હાથે એને મસળી લેવાનો અને પછી એક સરખા નાના નાના લુવા કરી લેવાના. એક લુવો લઈ લઈશું અને આપણે એને સૂકો ઘઉંનો લોટ લગાવી આ રીતે વણી લઈશું. વચ્ચે થોડું ઘી લગાવીશું આ રીતે અને આપણે એને આ રીતે પાછું એનો લુવો કરી લઈશું. તો આ રીતે નાન છે એ બે લેયરવાળી આ રીતે બનશે. આ રીતે લુવાને પ્રોપર શેપ આપી ઉપર લીલા ધાણા, કલોંજી કે પછી કાળા તલ થોડા આ રીતે તમારે છાંટી દેવાના અને સૂકો લોટ થોડો છાંટી અને આ રીતે તમારે એને પ્રેસ કરી દેવાનું અને પછી તમારે એને વણી લેવાનું. તો પહેલાં તમારે આંગળીઓના મદદથી જ પ્રોપર એને શેપ આપવાનો છે. પછી ઉપર નીચે સૂકો લોટ થોડો થોડો છાંટી અને હું નાના નાના નાન બનાવી રહી છું, તમારે મોટા બનાવવા હોય તો મોટા પણ બનાવી શકો. તો એ જ રીતે આપણે બીજા નાન વણતા જઈશું. આ રીતે મીડિયમ થીક એવા રાખવાના છે. હવે એની સાઈડ ચેન્જ કરી દઈશું. પાછળની સાઈડ થોડું આ રીતે પાણી છાંટી અને તમારે એકદમ સારી રીતે પાણીવાળો નાનનો ભાગ કરી લેવાનો. હવે લોખંડનો તવો કે એલ્યુમિનિયમનું કુકર પણ લઈ શકો. જેટલા નાન આ રીતે તમે લગાવી શકો એટલા નાન તમારે આ રીતે લગાવી દેવાના અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. પછી જ્યારે તમે તવો ઊંધો કરો એટલે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. તો પહેલાં નીચે તમારે હલકા હલકા શેકી લેવાના મીડિયમ ફ્લેમ પર થોડા શેકાઈ જાય એટલે તમારે એને આ રીતે ઊંધું કરી લેવાનું અને હવે આ રીતે તમારે ફરતા ફરતા બધા નાન પર એક સરખો તાપ આવે એ રીતે તમારે ગેસ પર એને શેકી લેવાનું છે. તો આ રીતે હું એને ફેરવતી જઈશ અને શેકતી જઈશ. તો આ રીતે મેં નાનને તમે જોઈ શકો છો પ્રોપર શેકી લીધા. શેકાઈ જાય એટલે તમારે પાછું જો બીજી સાઈડ કાચું હોય તો થવા દેવાનું અને નહીં તો પછી તમારે તાવીથાના મદદથી પાછળનો ભાગ ઇઝીલી આ રીતે સેપરેટ થઈ જશે. અને આ રીતે તમે જોઈ શકો છો નાન પરફેક્ટ એવા કૂક થઈને રેડી થઈ ગયા. બહુ સોફ્ટ એવા નાન છે. ગરમ ગરમ હોય ત્યારે ઘી કે બટર તમારે એને લગાવી દેવાનું. હવે આપણું શાક પણ તૈયાર છે, ગરમા ગરમ એને સર્વ કરીશું. સાથે આપણે નાન, તો મેં નાના બનાવ્યા છે, તમે મોટા પણ બનાવી શકો. આ રેસીપીથી તમે ચાર લોકો માટે આ શાક અને નાન બનાવી શકો. અને જ્યારે સર્વ કરો ત્યારે ઉપર લીંબુ સાથે કાંદાનું કચુંબર, લચ્છા કચુંબર હોય એ બનાવવાનું. અને નાન તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ પરફેક્ટ એવા. તો આ રીતે નાન અને શાકની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.